મસાલા માર્કેટમાં ગૃહિણી દ્વારા ખરીદીનો ધમધમાટ. બારેમાસ મસાલા ભરવાની સિઝનમાં અત્યારે રાજકોટમાં ભરાતી દરેક મસાલા માર્કેટમાં ગૃહિણી દ્વારા જોરદાર ખરીદી નીકળતા વેપારીઓમાં પણ રાહતની લાગણી ફેલાઈ હતી. દર વર્ષ કરતાં આ વખતે મરચાના ભાવમાં ઘટાડો જોવા મળે છે, જ્યારે સામે બીજા મસાલાના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ સરભર થયું હતું. સામે અનાજમાં ઘઉંનું મબલખ ઉત્પાદન થયું હોય, પરંતુ ભાવમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નહોતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નીરવ ચૌહાણ, મહાવીર મસાલા માર્કેટ, કોઠારિયા રોડ, રાજકોટ. ગયા વર્ષની સરખામણીએ અત્યારે મરચાની અંદર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને કારણે ગૃહિણીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે મરચાના ભાવમાં 50થી 60 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે હળદર અને ધાણા જીરુની અંદર 40થી 50 રૂપિયાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અને અત્યારે હાલ પગારની તારીખો ચાલુ હોય, ગૃહિણીઓ અત્યારે મરચાને મસાલા, હળદર, ધાણા જીરું, ઘઉં આ બધી ખરીદી, 12 મહિનાની ખરીદી કરવા માટે અત્યારે ઉત્સાહિત છે.